વાઘાઈ.
ખરેખર આ કળયુગમાં તો તેતરોય ટાઈમે બોલતો નહીં કે કુકડોય ટાઈમે બોલતો નહીં, પણ આ તેતરાઈ વાળો ચાનો ટાઈમ ભૂલતો નહીં, કમ્પ્લીટ ચાના ટાઈમે આવે છે. આયા?
ચા પીવો.
ઓવે, રોજ ચા જ પીતા હોય શકતાણી.
ગરમ નહીં ચૂલો?
હા, એટલે સુલા પર બેહું છે.
ચૂલો ગરમ નહીં? વાઘુજી, આજ વળી પાછા ફેર પીને આયા લાગો છો લ્યા.
હા, ના રે, દારૂ નહીં પીતો મેં.
अच्छा, हमको सिखा रिया है।
અલ્યા મેં કઈ રહ્યો છે.
એ તો ઉજાગરો મેકાય છે.
હે પ્રભુ,
હમણે ઉજાગરા બહુ કર્યા ને એટલે ઉજાગરો મેકાય, દારૂ નહીં મેકાતો.
有人，
વાઘાઈ, શું વિચાર કરો છો લ્યા?
હા, હું વિચારું છું કે હવે થોડા વરસ મજૂરી કરવી છે અને પછી બેઠે બેઠે ખાવું છે.
બેઠે બેઠે તો હવે તું ઉપર જઈને ખાય. હા, હવે વાંથી વધારે કેટલી ઉંમર થાય લે?
有人，
બેઠા છે તો.
તે મને ખબર છે કે મારા શબ્દથી તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે, પણ હું જે વખત બોલ્યો તો એ વખત હું ફોનમાં નતો, આવેશમાં આવી ગયો હતો. અને તમને જે હું શબ્દ બોલ્યો અને તમને કાઠું લાગ્યું હોય, તમને ખોટું લાગ્યું હોય, એ મારા શબ્દ હું પાછા લેઉં છું. અને હું તમને ખાતરી આલું છું કે હું તમને જે બોલ્યો એ હવે કોઈ દાડો જિંદગીમાં બોલ્યો નહીં. અને હવે બોલ્યા પહેલા 100 વખત વિચાર કર્યો. અને તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે અને તમારે જે દિલ દુખી થયું છે એ બદલ હું બે હાથ જોડીને માફી માંગુ છું.
ખરેખર વાઘુજી, તમે યાર ઘેર નતા ઉઘરાણી આ તો.
ઘણા ભાઈ બંને જોયા પણ તારા જેવો નહીં, ઘણા ભાઈ બંને જોયા પણ તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર થા તો ભાઈ.
હવે 10 દાડા થઈ ગયા છે દારૂ પીધા વગર. હવે હપ્પુ છે દારૂ પીવો નહીં.
ઠેલી દારૂ ને પીવા માટે મોકલાવું મારા વાલા.
有人，
એક દાડો કે એક થેલી મોકલાવું વાલા, બે થેલી મોકલાવું વાલા, ત્રણ થેલી મોકલાવું વાલા. અલે એમો ને એમો ત્યાં વાલાને દારૂડિયો કરીને મેલ્યો. હવે વાપર મારી વાત, 10 દાડા મારા દારૂ પીધા વગર થયા છે, બરાબર? એટલે હવે આરા વાલાને દારૂ પાવાનું નામ ના લેતો. ન્યા કરે તારી હેઠ ઉપાડી.
有人。
કોક વિચારો કે યાર, ડાયલોગ વિચારો કે હવે તો થાચા યાર. આને જે અશક્તિ કહેવાય.
શાંતિ રાખો કે વિચારવા દો કી.
ફૂમતાઈ, જોરદાર ડાયલોગ આવ્યો છે.
હે. કયો?
ઓમાં છે ને તમારી પેઢીનું નામ આવી જાય અને અમારી પેઢીનું નામ આવી જાય.
હે. એવું એમ?
ઓવે.
કયો ડાયલોગ?
ખાલી હું કહું ને એ વાપડો ખાલી.
હે, હા.
એ કાતરાઈના કડાકા, તેતરાઈના તડાકા, લઈ જાઓ અમારા ફટાકડા અને ઘેર જઈને કરો ભડાકા.
વાહ ભાઈ વાહ, જોરદાર ડાયલોગ લાયો વાઘુબા.
પેલા હું ગરીબ હતો અને અત્યારે ગરીબ જ છું.
Call me a god. Call me a god. Call me a god. Call me a god.
Let's go. I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts, obsession. I will not stop, no, I'm never second guessing.
कौन है ये लोग? कहां से आते हैं?
આવો ગટુ.
એ ઓખા મોટા, અમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા.
अच्छा।
અલ્યા તારી ફૂમતન તો રીત ચડી ગઈ.
ચડે જ કીધાની.
તેમાં જ્યાં નહીં.
ચોકણ.
મોહણામો. માસે માટલી ફૂટી હવે.
હા, અલ્યા હેડો કે ભાઈ હેડો, મોડું થાય છે. પેલો દુકાન બંધ કરીને જતો રહે પછી.
મારી વાત સાંભળો, આ માટલી ફૂટશે નહીં તો દોરો વેચ્યો અને કે નહીં વેચું.
અલ્યા ભાઈ મેલો કી શાલ, તમે હેડજો.
હવે ધોબલો નહીં ધારવો, માટલી ફોડવી છે.
તમે પથરો મેલજો, તમારાથી કોઈ નહીં થાય. માટલી હું ફોડી નાખું.
માસે માટલી મારે ફોડવાની છે.
અલ્યા તમે માટલી ફોડી હોત તો શું જોતું તું? લાવજો.
એ ડોલ નથી પાડી, લે ડોલ નથી પાડી.
આઈ પછી બધી વાત.
આઢું કને પથરો સોડ્યો?
પથરો મારો તો ચોથી આવ્યો યાર.
જો ખાલી હવે.
આઢું પથરો આ બાજુથી આવ્યો.
હે.
ફૂમતાઈ લોહી આવ્યું છે એમ તો.
અરે અમારી તો વાત જ ના થાય હો. ખરેખર અમન મળવા માટે તો તમાર ગોમથી અમાર ગોમ સ્પેશિયલ આવ્યો હું. અહીંયા અમાર વિડીયો જોવા માટે તો તમાર ફોન નવો લઈ આવ્યો હોય. ખરેખર આવું ચાલુ કરીએ ને એટલે તો વિડીયો બંધ જ નહીં થતું. નમ બોલજે, નમ બોલજે, બોલ કે બોલ.
કિશન.
हमको सिर्फ फांसी का सजा चाहिए।
હાય ગાઈસ, તો હવે આ હુચેલના બોરા પડ્યા છે, એ બધાય મારે છે ની હરખા ગોઠવવાના છે અને ગરમી તો જબ્બર પડે છે. અને ગાઈસ, આ બાજુ છે ની બે ઊભી છે, તે એને હવે પાણી પાવાનો સમય થઈ ગયો છે, એટલે હવે મારે એને પાણી પાવું પડશે. તો ચાલો આપણે છે ને પાણી પાઈએ.
अच्छा।
તો ગાઈસ, હવે આપણે છે ને બેને પાણી ભરવા જઈ રહ્યા છે, બરોબર? તો પાણી પડ્યું છે બહાર, તો હવે ગાઈસ આપણે પાણી ભરીએ.
રોજ ગાઈસ ગાઈસ કરો છો, કોઈ દાડ ગાતે તો અભડે નહીં તમે. આવો આવો.
તમે કોમેડી વિડીયો બનાવી રહ્યા ફૂમતાડજી જ છો ને? ખરેખર તમારો વિડીયો જોઈને તો અમારો છોકરા ફેમસ થઈ ગયો.
મારો વિડીયો જોઈને એનો છોકરો કેવી રીતના ફેમસ થઈ ગયો?
ફોટો પાડું.
માન નહીં પડાવ.
अरे बड़े खतरनाक लोग हैं।
ફૂમતાઈ, અત્યારે બધા ગોય છે કે આ પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા શીનમાં ફરે છે, બરોબર?
હા,
આ પાછલી શેરનો શિયો છે કનો?
એ જ વાત બાપુજી હું વિચારી રહ્યો છું કે આ પાટલી શેરનો સીઓ એક દોડનો ખાલી હાથમાં આવે ને તો ભમાયા વગર રહેવું નહીં એમ.
અરે નાટક બહુ કરી.
હે વાઘાઈ, આ બિલ્ડિંગ કરતી આપણે ઉપર જવું હોય તો શું કરવાનું?
એ માટે બિલ્ડિંગ ઉપરથી ભોય પડવું પડે. પુષ્પાનો ફેન થઈ ગયો છું હું. ઈ આખા પિક્ચરમાં છે ને કોઈથી ઝૂકતો નહીં, અને હું આખા ગામમાં છે ને કોઈથી ઝૂકતો નહીં.
એવું એમ?
ઓવે.
એ વાત તો સાચી. પુષ્પાના ફેન હોય ને તો એક સાચી વાત કરું તમને. હે, પુષ્પા એના બૈરાને કીધું બધું માનતો હતો. હા, તમે કોઈ માનો, કોઈ વાપરો લ્યા.
એ તો છે ને બૈરું પછી શ્રીવલ્લી જેવું હોવું જોઈએ, અને મારે છે ને મંગલસિંહ નું જેવું છે. ચોથી મોનું તાણી.
ચાલતો વાળું છૂટું છોડવા વાળું. ના ના, સાચી વાત, તો ના મોનાય એમ.
ખરેખર મને એક વાતનો જવાબ નહીં મળતો કે આપણા પૈસા આપણે બીજા ઉછીના આલ્યા હોય અને એ પૈસા આપણે એ માણસ જોડે માગો, આપણા જ પૈસા, અને એ માણસ આપણને એમ કે ખરેખર હવે ભાઈ તું આબરૂ ઉપર જઈ રહ્યો છે, તો આપણે એને શું જવાબ આલવાનો? પૈસા આપણા જ. શું કરવાનું?